નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામમાં ખુલ્લેઆમ ખનન માફિયાઓની ચોરી. દાહોદ જિલ્લાનો ઝાલોદ તાલુકો, જ્યાંના લીલવા ઠાકોર ગામમાં રેવન્યુ સરકારી જમીનમાં ખનન માફિયાઓએ ખુલ્લેઆમ ખનન કરવાની પ્રવૃત્તિ શરૂ કરી છે. ગ્રામજનો દ્વારા રજૂ કરાયેલા નિવેદન પ્રમાણે આ જમીન પશુ, ઢોર અને ઢાંકર ચરવા માટેના મુખ્ય માર્ગ તરીકે ઉપયોગ થાય છે, પરંતુ ખનન માફિયાઓએ આ જમીનમાં ખનન કરવાની શરૂઆત કરી છે, જેનો સીધો અસર પશુ ઢોર પર થઈ રહ્યો છે. ગ્રામજનો આ ઘટના અંગે ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું કે જો આ ખનન ચાલુ રહ્યું તો તેમના પશુઓ માટે ચરવા માટે જમીન ઉપલબ્ધ નહીં રહી. તેમજ ગામના લોકોએ આ ફરિયાદ કરી છે કે સરપંચ તેમની સત્તાનો દુરુપયોગ કરી ખનન અને બારોબાર ભરણ વેચાણ કરી રહ્યા છે. આ સંદર્ભમાં પ્રશ્ન ઉઠતો છે કે શું તંત્ર આ ખનન માફિયાઓ સામે સક્રિય કામગીરી કરશે અને ગૌચર જમીન પર પડતા ખતરા વિશે પગલાં લેવાશે? હવે સવાલ એ છે કે શું જવાબદાર તંત્ર આ મુદ્દે સખત કાર્યવાહી કરશે અને ગ્રામજનોને આ વિલક્ષણ પરિસ્થિતિથી મુક્તિ મળશે?
દાહોદ જિલ્લો, ઝાલોદ તાલુકો, ગ્રામ પંચાયત લીલવા ઠાકોર. ગ્રામ પંચાયત લીલવા ઠાકોરમાંથી રેવન્યુ જે ગૌશરણ જગ્યા છે ત્યાંથી લ- હજારો ટન મોરમ અ, ગેરકાયદેસર રીતે સરપંચ એની સત્તાનો દુરુપયોગ કરીને બહારના ગામોમાંથી અ, લોકોને પૈસા લઈને એ અ, બરમ વેચી ખાય છે. અને જે જે ગૌસર છે એ ગામના ઢોર માટે, ગાય ભેંસ માટે જે ચરવાની જગ્યા છે એ જગ્યા પૂરી બધી એ ખોટી રીતે એ લોકોએ બરમ કાઢીને વેચી માર્યો છે ને જે તે સ્તર બી તપાસ કરી શકો છો સર.